જામનગરના દરેડમાં ગઈકાલે એક નવ વર્ષના બાળકે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી. અવિશ્વસનીય કહી શકાય એવી આ ઘટનામાં શંકાના વિવિધ એંગલથી પોલીસ તપાસ કરી રહી છે. મૃતકની માતાનું કથન છે કે સાયકલ ચલાવવા બાબતે ઠપકો આપતા બાળકે આત્મહત્યા કરી છે, પરંતુ નવ વર્ષનો બાળક આવું આત્યંતિક પગલું ભરી શકે એ વાત સરળતાથી ગળે ઉતરે એવી નથી. ત્યારે આ પ્રકરણમાં રહસ્ય ઘેરાતા પોલીસ તમામ સંભાવનાઓને ધ્યાને લઈ તપાસ કરી રહી છે.
જામનગર જિલ્લાના પંચકોશી બી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંદર ગઈકાલ રોજ નવ વર્ષના બાળક દ્વારા હેંગિંગથી સુસાઇડ કર્યાનું ધ્યાને આવતા પોલીસ દ્વારા ત્યાં સ્થળ ઉપર જઈ અને તપાસ કરી અને એનો ઇન્ક્વેસ્ટ ભરી પીએમ કરાવ કરાવવામાં આવેલ છે. પીએમ not હજુ સુધી આવેલ નથી. આ બાળકની વિગત જોતાં ત્યાં તપાસ કરતાં થોડું શોર્ટ ટેમ્પર હોવાનું તેની મધર દ્વારા જણાવેલ છે અને સાથે સાથે બાળક બાબતે વધુ પૂછપરછ કરતાં તેને અગાઉ ચાર દિવસ પહેલાં જ એના વિસ્તારની અંદર કોઈક સ્ત્રી દ્વારા આત્મહત્યા કર્યાનું ધ્યાને આવેલ, તો એ બાળક દ્વારા બેથી ત્રણ વાર ત્યાં આત્મહત્યાવાળી જગ્યા જોવા ગયેલ અને એની મધર સાથે તે બાબતે ચર્ચા પણ કરેલાનું એમની માતાના નિવેદનમાં જણાવેલ છે. જેથી બાળકને એ એક સુસાઇડ કરેલી વ્યક્તિને જોઈને એક પ્રેરણા પણ મળી હોય અને લાગી આવતા બાળક દ્વારા સુસાઇડ કરેલાનું જણાઈ આવેલ છે. સુસાઇડ બાબતે કારણની તપાસ કરતાં તેની માતા દ્વારા જણાવવામાં આવેલ છે કે એને સાયકલ ચલાવવાનો બહુ શોખ હતો, એટલે સાયકલ વારંવાર તડકામાં પણ લઈને નીકળતો હોય, માતા દ્વારા ઠપકો આપતા એને લાગી આવતા આ કૃત્ય કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના દરિયાકાંઠેથી કરોડોની કિંમતના માદક પદાર્થ મળવાનો સિલસિલો યથાવત છે. આજે એસઓજીએ બાતમીના આધારે દેવશીભાઈ રાજાભાઈ વાઘેલા નામના શખ્સના ઝૂંપડામાં દરોડો પાડતા બેતાલીસ કિલોથી વધુ વજનનો ચરસનો જથ્થો મળી આવ્યો હતો, જેની બજાર કિંમત એકવીસ કરોડથી પણ વધારે થાય છે. પોલીસે આ વખતે આરોપીને પણ ઝડપી પાડ્યો છે. જામનગરમાં સાધના કોલોનીમાં પટેલ ફરસાણ નામની દુકાનમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબૂ મેળવી લેતા મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. દરમિયાન દુકાન નજીક પાર્ક એક ટુ વ્હીલર પણ આગની ઝપટમાં આવી ગયું હતું. જામનગરના લાલપુરમાં આજે મેઘરાજાની સવારી નીકળી હતી. લાલપુર તાલુકામાં બપોરથી રાત સુધીમાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ઉપરાંત કાલાવડ પંથકમાં સાંજે ચારથી છ દરમિયાન પોણા બે ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે જામજોધપુર પંથકમાં અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જામનગરમાં ગુલાબનગર ઓવરબ્રિજ પાસે મહાનગરપાલિકાનો ડમ્પિંગ પોઈન્ટ આવેલ છે. અહીં આજે સાંજે કચરામાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા, તેમજ ભારે દુર્ગંધ ફેલાતા આસપાસના રહેવાસીઓ પરેશાન થઈ ગયા હતા. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.